તો રામે રામ ડાયરા ને કેટલા વાગ્યા જો તો? સાત વાગે પાછો આપણે બ્લોગ બ્લોગની શરૂઆત કરી છે પાછી. ટાર્ગેટ એવો છે કે દસે દસ દિવસ બ્લોગ બનાવીએ, એવો ટાર્ગેટ રાખ્યો છે આપણે. જોઈ દસ દિવસ બ્લોગ બને છે કે નથી બનતા. લાઈક મફતમાં, સબસ્ક્રાઈબ મફતમાં, કોમેન્ટ મફતમાં, તો કરો નહીં યાર, હું કામ નથી કરતા? મફતમાં થાય છે, મફતમાં થાય તોય પણ નથી કરતા. અહીં આવો, અહીં આવો ભાઈબંધ. એક આપણો મિત્ર મિત્ર છે બ્લોગર, જેને આપણે તમને બતાડું, પૃથ્વીરાજસિંહ ગોહિલ.
Hello guys,
હા, આ તો કદાચ આપણાથી આગળ નીકળ્યા. બોલ બોલ, હું હેલો કહીશ પછી
Like and subscribe.
like and subscribe कर देना।
હિન્દી Gujarati બોલવાનું. અહીંયા ઉતર, બે ભાઈ ભાઈ અહીંયા ઉતર. હું હું બોલતો હેલો ને ઓલો હેલો ગાઈસ, પછી
લાઈક और સબસ્ક્રાઇબ कर देना। હેલો ગાઈસ, લાઈક और સબસ્ક્રાઇબ कर દેના.
અરે ભાઈ,
Gujarati માં બોલ. લાઈક કરી દેજો
લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો,
અને કોમેન્ટ કરી દેજો,
કોમેન્ટ ને શેર કરી દેજો.
અને મજા આવે તો ઓલું મજા આવે તો શેર ઓલો ઈ
મજા આવે તો ટંકોરો વગાડી દેજો, બીજું કઈ નહીં.
બીજું કઈ છે?
અમારા વિડીયો જોતા રહેજો.
એટલે શું કહું, એલા આ આ ઓલો તું બ્લોગ જોશો કોના?
હમ હમ તમારા
ના હોય, હજી મેં કાકા કાલે એક પેલો બ્લોગ હજી અપલોડ કર્યો છે, એને પેલા ઓલા મેકેલા ને એવું છે.
ના, એ મસ્તી નો હે. હા,
તો તું તો આમ કઈક બ્લોગ બનાવ્યો કંઈક આવડતું હોય તો અમારા છોકરાઓને આમ સારું આવડે.
મને
Soravjoshi ના જોશો છે?
હા
તો આ મફતમાં લાઈક ને કોમેન્ટ થઈ કેમ નહીં કરતા હોય એમ?
નથી કરતા, શું ખબર.
કેમ? મફતમાં હે ને બધી લાઈક મફતમાં, કોમેન્ટ, સબસ્ક્રાઈબ તોય નથી કરતા, લોભ કરે.
હા, મફતમાં મફતમાં મફતમાં. હમ
આવું છે બધું. તો જોયું ને, આ છે પૃથ્વીરાજસિંહ ગોહિલ ડેડેકડી નહીં.
ગોહિલ. હમ
તો ચાલો વિડીયોમાં આગળ હવે જોઈએ. આજે આપણે સાત વાગે સાંજે જ બ્લોગ ચાલુ કરી દીધો છે, લડી જ લેવાનું થાય છે. દસક દી તો બ્લોગ બનાવ્યા છે. પૃથ્વી દસ દિવસનો ટાર્ગેટ છે ડેઈલી બ્લોગ મેકવાનો. તો શું કેવું તમારું?
થઈ જાહે.
થઈ જાય દસ દસ દી બ્લોગ મેકવાના.
હમ
હવે ઓલું કોણ બેઠું છે?
હા, થઈ જાહે. વૈભવ.
ઈ બ્લોગર છે નહીં?
હા હા વૈભવ,
હાથ પાડતો કે તો બ્લોગ ચાલુ છે. હા, સૂચો કે કે બ્લોગમાં લઈ
આ બ્લોગ શરૂ હે.
આય આય બ્લોગ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો હાંજનો ટાઈમ થઈ ગયો છે ને અમે આવી ગયા છીએ વાડીએ. આટો મારવા. તો હાંજનો ટાઈમ થઈ ગયો ને આવી ગયા તા વાડીએ.
અરે તમને હું બ્લોગ બનાવતા આવડે, હું બનાવું.
હે?
અરે હેલો ગાઈસ, આજે અમે આવી ગયા છીએ વાડીએ. કેમ છો બધા, મજામાં ને? અને રાજપાલભાઈ બ્લોગ બનાવવા મેં દીધું, આજથી મેં ઉપાડ્યું. આજ છે અમારો બીજો દી. અમે આવી રીતે કન્ટિન્યુ દસ દી લગી બ્લોગ બનાવવાના છીએ. રાજપાલભાઈ નો હાલે, મેં મેં કીધું તમારો મોબાઈલ મને આપી દો, એટલે મેં લઈ લીધું. અને અમે તો બ્લોગ બનાવી જ છીએ પહેલેથી. ને.
પછી હવે આજ મેં લઈ લીધો મોબાઈલ અને આજ આવી ગયા અમે વાડીએ. વાડી એટલે સુંદર વાડી અને મજા આવે હો વાડીએ, ટાઢો પવન ને આમ ઝાડવા હોય ને. અમે તો સિસ્ટમ ફાડી નાખી. આવા હું બ્લોગર હાલે, આવા બ્લોગ જ નો હાલે. આવી આવી કરીને મેકી દે, આવી આવી કરીને મેકી દે, એવા બ્લોગ હાલતા હશે કે આવા અમાર જેવા બનાવો તો ખબર પડે. અને આજે અમે આવી ગયા વાડીએ. જોઈએ આ નવા નવા બ્લોગર એને આપણે હાલી દીકરા બ્લોગર બનાવવા વાળા બધા એને હાલી દીકરા આવું કરીને મેકી દે. સર્વ જોશી ને પાછો પાડી દીધો. હારા હારા સૈફુને ખોટા વાળી દીધા. તમારા ડાઘે નો આવે. એટલે અમે આવી ગયા વાડીએ બ્લોગ બનાવવા. ને મજાની મસ્તીની વાડી હો, મજા આવી વાડી. સુંદર મજાના ઝાડવા, સુંદર મજાનું આવેલું ખેતર. અને આવી ગયા રાજપાલભાઈ જઈ.
બસ બસ, હવે તમે હવે બ્લોગર ઓલો સિસ્ટમ હેંગ કરી નાખશો યુટ્યુબ કે નહીં?
હા, કરી જ નાખવી છે.
હે?
હા, કરી જ નાખવી સિસ્ટમ એમ.
એવું છે?
હા.
કઈ રીતે?
કઈ રીતે એટલે બ્લોગ બનાવીને.
ના હોય.
ના હોય નહીં.
કેટલા દીમાં?
દસ દીમાં.
ફાઈનલ?
ફાઈનલ.
એવું છે?
હા.
બરાબર, હા, સરસ. લે, ભણવામાં ધ્યાન દો ને ભાઈ, કે નહીં? ભણવામાં ધ્યાન દો પછી સિસ્ટમ ફાડજો કે નહીં?
હા. હમ.
તો સારું મિત્રો, હવે આજનો બ્લોગ અહીં એન્ડ કરી દઈએ આપણે. તો જોયું પૃથ્વીરાજસિંહ શું કહેવા માંગે છે. બાકી બ્લોગ આપણો અહીંનો એન્ડ કરી દઈ. જોયું ને તમે, સૌરવ જોશીનું પણ માથું ભાંગી નાખે એવો છે ને બ્લોગર.
મેં કીધું રાજપાલભાઈ ને, રાજપાલભાઈ તમને બ્લોગ બનાવતા નથી આવડતા. કે કાંઈ વાંધો નહીં, એને કહી દીધું કે કે હાલે તું બનાય. મેં કીધું તો હાલો, અને અમે આવતા રહ્યા બ્લોગ બનાવવા. હવે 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 હારા સાહેબ ને ગોટાવાળી દીધા. પછી સૌરવ જોશીને મેં પાછો પાડ દીધો. રાજપાલભાઈ ને ના પાડી દીધી. મેં મેં કીધું મારે ભેગું નહીં આવવાનું, હું એકલો જઈશ બ્લોગ બનાવવા. એ કે કાંઈ વાંધો નહીં, સિસ્ટમ હેંગ કરી નાખું, દસ દી આપો ને તો. મેં ઘરે જાય છીએ. હવે કોણ રોકે એ જોઈ છે. વાડીએ તો બહુ મજા આવી ગઈ, પણ હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ઘરે જવું પડે ને, એટલે ઘરે જાય છે. અને ઈ પાછા બાઈક ઉપર હો, કેવી મજા આવે, ઈ જ મજા અલગ છે. જોઈ લ્યો, જઈએ ને બાઈક ઉપર મજા આવે વાડીએ હો. પણ ઘરે જવાનો છે. હા, લા ગારો હે, વરસાદ નો ગારો થઈ ગયો.
વરસાદમાં ગારો જ થાય. હે,
ટાઈસ તો નાખતા નથી.
કોણ નાખે?
ઈદમાં નહીં ના ખબર હો.
તો
એ શું ખબર?
એ આપણે નાખવી પડે ને.
હા.
એ વરસાદમાં થોડી ભેગી આવે ટાઈટ.
ના રે ના, વરસાદમાં થોડીક થઈ ગયા ટાઈસ કઈ.
તો તું કેવો ટાઈટ નથી નાખતો, એને હાલવું ય નાખ. તો હું કયું ના મને દિયો મને દિયો કરતો બોલ તો ખરા.
શું બોલું?
હું કેતો હતો હું સિસ્ટમ હેંગ કરી નાખું.
હા છે, આવા હારા હારા સાહેબ ના ખોટા વાત હવે.
એ કયા સાહેબ નો?
બોલો, Soravjoshi.
એ સાહેબ છે
એ એનું કાંઈ નથી હાલતું પાણું.
કેમાં? યુટ્યુબ માં એનો જ હાલે હે ને યુટ્યુબ.
હા, youtube માં એનું કાંઈ નથી હાલતું. હું હવે હા પાછો પાડી દઉં ને.
તું એને પાછો પાડી દે. ન પડે.
અરે હા રે હા.
એવું હે?
હા.
ના હોય.
ના હોય નઈ. હા, ઉડે તો જ નકર બાવળિયામાં ઘા.
ઉડે તો જ આ. ના હોય.
અરે હા.
તો બનાવવા દે તને બ્લોગ. જોઈએ સૌરવ જોશી નો ઉઠશે ને?
હમ. અરે ઉડે તો જ આ.
ન ઉડે.
અરે ઉડે જ તે, હું ન ઉડે.
હા,
હા.
તો જોઈએ હવે આપણે.
હમ. ઘર તરફનો રસ્તો છે આ.
હા.
ઘરે જાય છે.
બીજું?
બીજું
તો તો શું દેખાય છે?
કાંઈ નહીં.
તો
અરે ખાલી ફોન હરકો કરતો.
કયા ફોનમાં બ્લોગ બનાવો છો?
અરે આઈફોન સિક્સટીન પ્રો મેક્સ.
ના હોય.
અરે હા.
એવું છે?
હમ. વાડીએ તો બહુ મજા થઈ, હવે ઘર જવાનું છે.
એવું છે.
ઘરે કેટલી વારમાં પૂછ્યું?
કલાકમાં.
ઓહો, બહુ વાર લગાડી. આજે એના વાડીમાં આવવું જોઈએ, ઘાસલા ને એવું બધું.
હાલી જાય તારો બ્લોગ
અરે હારે જાય ને.
One side?
અરે વન સાઈડ.
જોઈએ તો આપણે ચેક કરીએ તારો એક આખો વિડીયો હે ને, મેકીને ચેક કરીએ શું થાય છે, શું રિસ્પોન્સ આવે છે પબ્લિક.
હા. અરે હા. હમ.
ઓકે ઓકે ને?
ઓકે. ઓકે.
સારું હાલો, ઓકે કરો તો.
ઓકે.
તો બ્લોગ નો એન્ડ તો કરી દો, બ્લોગ તો બહુ મોટો થઈ ગયો.
लाइक और सब्सक्राइब कर देना, सबको फ्री में है. लाइक फ्री में, सब्सक्राइब फ्री में. જય માતાજી, જય ડાયરા ને. આજે અમારો બ્લોગ પૂરો થાય છે.
રામે રામ ડાયરા, રામે રામ ડાયરા.
રામે રામ ડાયરા.